પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. એનઆઈસીડીપી હેઠળ 12 ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટીને અપાઈ મંજૂરી. કેન્દ્ર સરકાર 10 રાજ્યોમાં રૂપિયા 28,602 કરોડનું કરશે રોકાણ. 10 લાખ રોજગારીનું થશે સર્જન. તો 296 કિલોમીટર લાંબી 3 મુખ્ય રેલ પરિયોજનાઓને અપાઈ મંજૂરી. બેઠકમાં કેન્દ્રીય મંત્રીમંડળે 234 શહેરોમાં પ્રાદેશિક એફએમ રેડિયો સ્ટેશનોને મંજૂરી. ગુજરાતના અમરેલી, ભુજ, પાટણ સહિત 8 તાલુકાઓમાં 24 સ્ટેશનો કરાશે કાર્યરત. તો પૂર્વોત્તરમાં જળવિદ્યુત પરિયોજનાઓના વિકાસ માટે પૂર્વોત્તરની રાજ્ય સરકારો સાથે નાણાકીય સહભાગિતાને આપી મંજૂરી. પશ્ચિમ બંગાળમાં બંધ દરમિયાન ભાટપાડામાં ભાજપના કાર્યકરો પર ફાયરિંગ. 3 ભાજપા કાર્યકર ઘાયલ, એકની હાલત ગંભીર. રૂપા ગાંગુલી સહિત કેટલાક કાર્યકરોની કરાઈ ધરપકડ. ભાજપાએ ટીએમસી પર ષડયંત્રનો લગાવ્યો આરોપ. રાષ્ટ્રપતિએ ઘટના અંગે કહ્યું, હું ડરી ગઈ છું. રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિ અંગે સ્ટેટ ઇમરજન્સી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક. છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદને કારણે 9 લોકોના મૃત્યુ, 1856 લોકોનું કરાયું રેસ્ક્યુ, તો 28,495 લોકોનું કરાયું સ્થળાંતર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી સાથે વાત કરી હરસંભવ સહાયનું આપ્યું આશ્વાસન. સવારથી જ દ્વારકા, પોરબંદર, જામનગરમાં અવિરત મેઘો. દ્વારકાથી જામનગર જતો હાઈવે કરાયો બંધ. સુરતથી દ્વારકા અને જામનગર જતી એસટીની ટ્રીપ કરાઈ રદ. દ્વારકાના દરિયામાંથી 13 માછીમારોનું કરાયું રેસ્ક્યુ. વડોદરામાં ધીમે ધીમે ઘટી રહ્યું છે વિશ્વામિત્રીનું જળસ્તર. વડોદરાને રેસ્ક્યુ કામગીરી માટે આર્મીની વધુ 3 કોલમ તથા એનડીઆરએફ, એસડીઆરએફની ફાળવાઈ વધુ એક એક ટીમ. આજવા ડેમના પાણીને ખંભાતના અખાતમાં લઈ જવાનું આયોજન કરાશે. જ્યારે ખેડામાં શેઢી નદીના પાણી શહેરમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ. રાજ્યમાં હજી 2 દિવસ વરસાદનું જોર. કચ્છ પર ડીપ ડિપ્રેશન સ્થિર થતા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના છે. મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું કરાયું રેડ અને ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં કુલ 105% વરસાદ, 108 ડેમ હાઈ એલર્ટ પર. કરાર આધારિત તજજ્ઞ તબીબોના વેતનમાં આશરે 37%નો કરાયો વધારો. કરાર આધારિત તજજ્ઞોનું પ્રતિમાસ વેતન કરાયું રૂપિયા 1,30,000. મેજર અને માઇનોર સર્જરી માટે પ્રતિ સર્જરી રૂપિયા 300થી રૂપિયા 2000 સુધીની અપાશે પ્રોત્સાહક રકમ. પેરિસ પેરા ઓલિમ્પિક 2024નો આજથી થશે પ્રારંભ. ગુજરાત સહિત દેશના 84 ખેલાડીઓ 12 રમતોમાં બતાવશે પોતાનું કરતબ. ટોક્યો પેરા ઓલિમ્પિકમાં મેડલ મેળવનારી ગુજરાતની ભાવિના પટેલ પર રહેશે નજર. ભારતે અત્યાર સુધીના સૌથી વધુ ખેલાડીઓનું મોકલ્યું છે દળ.